અંકલેશ્વર મુલ્લાવાડ રોડ પર ઉભરાતી ડ્રેનેજ લાઇનને સ્થાનિકોનો પાલિકા કચેરી ખાતે હલ્લાબોલ કર્યો હતો. વારંવાર ઉભરાતી હોવાની સાથે ફરિયાદ કરવા છતાં નિરાકરણ કરવામાં આવતું ન હોવાની રાવ ઉઠી હતી. ચાલીસ વર્ષ જૂની લાઇન બદલી નાખવા માટે પણ માંગ કરાઈ હતી. હોટલ વેસ્ટનો પણ નિકાલ સહિત બિનઅધિકૃત જોડાણને લઈ સમસ્યા સર્જાતી હોવાનું વિભાગનું તારણ સામે આવ્યું છે. ટૂંકમાં સમસ્યાનું નિરાકરણ કરવાની પાલિકા દ્વારા હૈયાધારણા અપાઈ હતી. આ જ સમસ્યા દીવા રોડ પર આવેલ મંગલમૂર્તિ સોસાયટીમાં પણ જોવા મળી રહી છે. અંકલેશ્વર પાલિકાના ડ્રેનેજ વિભાગની થઈ જશે ની નીતિ પુનઃ સામે આવી છે. અંકલેશ્વરના દીવા રોડ પર આવેલ મંગલમૂર્તિ સોસાયટીમાં છેલ્લા એક મહિનાથી વારંવાર ડ્રેનેજ લાઇન લીકેજની સમસ્યાનું હજુ સુધી નિરાકરણ કરવામાં આવ્યું નથી. ત્યાં હવે મુલ્લાવાડ છેલ્લા એક સપ્તાહ ઉપરાંતથી ડ્રેનેજ લાઇન ઉભરાતી રહી છે. રોડ પર વહેતા દૂષિત પાણીથી સ્થાનિક લોકો હેરાન પરેશાન બની ઉઠ્યા છે. અનેક ચેમ્બરો વારંવાર ઉભરાઈ રહ્યા છે, જેને લઈ સ્થાનિક આગેવાનો સાથે લોકો પાલિકા કચેરી ખાતે હલ્લાબોલ કરી રજૂઆત કરી હતી. પાલિકા ચીફ ઓફિસર કેશવ કોલડિયા તેમજ સ્થાનિક વોર્ડ નંબર વોર્ડ નંબર છની હાજરીમાં ઉગ્ર રજૂઆત કરી હતી, જેમાં લાઇન ચાલીસ વર્ષ જૂની હોવાની સાથે તેને બદલવાની તાતી જરૂરિયાતની માંગ કરી હતી. જો કે આ રૂટ પર અનેક હોટલો આવેલ છે, તેઓ દ્વારા પોતાના વેસ્ટનો નિકાલ ડ્રેનેજ લાઇનમાં કરતા હોવાથી લાઇન ચોકઅપ થઈ જતી હોવાનું પાલિકા ડ્રેનેજ વિભાગનું તારણ સાથે ભૂતિયા કનેક્શન પણ હોવાનું સામે આવ્યું છે. ત્યારે સ્થાનિકો દ્વારા આવા કનેક્શન દૂર કરી લાઇન નવી નાખવામાં આવે તેમજ ત્વરિત અસરથી ઉભરાતી ડ્રેનેજ લાઇનને બંધ કરવા અંગે રજૂઆત કરાઈ હતી. પાલિકા ચીફ ઓફિસર દ્વારા આ અંગે વહેલી તકે નિરાકરણ કરવાની હૈયાધારણા આપતા મામલો થાળે પડ્યો હતો. અત્યારે ઉલ્લેખનીય છે કે દીવા રોડ પર આવેલ મંગલમૂર્તિ એક અને બે સોસાયટીમાં પણ છેલ્લા એક મહિનાથી ડ્રેનેજ લાઇન ઉભરાઈ રહી છે. તેનું નિરાકરણ પણ આજ દિન સુધી કરવામાં આવ્યું નથી. આ અંગે પાલિકામાં સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં હજુ પણ સ્થિતિ જૈસે થે જોવા મળી રહી છે. પાલિકાના ડ્રેનેજ વિભાગની થઈ જશે અને ની નીતિને લઈને સ્થાનિક રહીશોને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે.